નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ ખાતે ભારતીય પત્રકાર સંઘની બેઠકમાં સંગઠન મજબૂત બનાવવા સહિત વિવિધ મુદ્દાઓ ચર્ચાયા. બેઠકમાં નવા જિલ્લા પ્રમુખની જાહેરાત ઉપરાંત તાલુકા સ્તરના નવા હોદ્દેદારોના નામો વિચારણામાં લેવાયા. ભરૂચ ખાતે આજરોજ ભારતીય પત્રકાર સંઘની જિલ્લા કક્ષાની બેઠક મળી હતી. જિલ્લા માહિતી કચેરીના સભાખંડમાં મળેલા બેઠકમાં ભારતીય પત્રકાર સંઘના જિલ્લા સંગઠનના પ્રમુખ તરીકે ભરૂચના જાણીતા પત્રકાર રિયાઝ પટેલની વરણીની જાહેરાત કરવામાં આવી હતી. આયોજિત બેઠકમાં ભારતીય પત્રકાર સંઘના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ દિલીપભાઈ ખાચર, સંગઠનના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને ગુજરાતના પ્રભારી વસીમભાઈ મલેક, જિલ્લા સંગઠનના પૂર્વ પ્રમુખ અને તાજેતરમાં પ્રદેશ ખાતે કાર્યકારી અધ્યક્ષ તરીકે નિમાયેલા વિરલભાઈ ગોહિલ, જિલ્લાના પ્રભારી કનુભાઈ પરમાર, જિલ્લા સંગઠનમાં નવા નિમાયેલ પ્રમુખ રિયાઝ પટેલ સહિત ભરૂચ શહેર સહિત અન્ય તાલુકાઓમાંથી આવેલ પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં ભારતીય પત્રકાર સંઘના અગ્રણી હોદ્દેદારોનું ફુલહારથી સન્માન કરાયું હતું અને વિરલભાઈ ગોહિલે સ્વાગત પ્રવચનમાં ઉપસ્થિત સૌ પત્રકાર મિત્રોને આવકારીને કાર્યક્રમની રૂપરેખા રૂપરેખા રજૂ કરી હતી અને જિલ્લા પ્રભારી કનુભાઈ પરમારે સંગઠનનું મહત્વ સમજાવીને સંગઠન મજબૂત બનાવવા અનુરોધ કર્યો હતો. સંગઠનના પ્રદેશ અધ્યક્ષ દિલીપભાઈ ખાચરે તેના પ્રાસંગિક પ્રવચનમાં સંગઠનને લગતી વાત કરી હતી અને ભારતીય પત્રકાર સંઘના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ વસીમભાઈ મલેકે આ પ્રસંગે જણાવ્યું કે સંગઠન એટલે સંગઠિત થવું, તો જો એકલી લાકડી હોય તો લાકડી જ કહેવાય, પરંતુ જો ઘણી બધી લાકડીઓ ભેગી મળે તો ભારો કહેવાય. તેથી એકલા રહેવા કરતાં એકજૂથ થઈને ભારો બનશો તો જ તાકતવર બનશો એમ સમજાવ્યું. ઉપરાંત તેમણે સંગઠનને એક પરિવાર ગણીને ભારતીય પત્રકાર સંઘ પરિવારના પત્રકારોના લાભાર્થે ભવિષ્યમાં નવા થનાર આયોજનોની જાણકારી આપી હતી. કાર્યક્રમને અંતે જિલ્લા સંગઠનના નવનિયુક્ત પ્રમુખ રિયાઝ પટેલ કાર્યક્રમને સફળ બનાવવા સદર સૌનો આભાર માન્યો. રિપોર્ટર રવિ સૈયદ, tahelka news, Bharuch.